નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ R V Law Firm માં. કોઈ પણ હિન્દુ સ્ત્રીના જ્યારે લગ્ન થાય છે ત્યારે તેના માતા પિતા દ્વારા તેને stridhan આપવામાં આવે છે. આવા stridhanની અંદર સોનાના દાગીના, ચાંદીના દાગીના તેમજ અન્ય વસ્તુઓ હોય છે. હવે આ stridhan ઉપર પતિનો શું અધિકાર હોય છે, હોય છે કે નથી હોતો? તો તાજેતરમાં કેરળની કોર્ટોમાં આ અંગે કેસ ચાલી ગયેલ છે. કેરળમાં એક પત્ની દ્વારા પોતાના પતિ ઉપર તેનું તમામ stridhan વેચી નાખવા અંગે ફેમિલી કોર્ટમાં કેસ કરવામાં આવેલો. ફેમિલી કોર્ટ દ્વારા એવો હુકમ કરવામાં આવેલો કે પતિએ તેની પત્નીનું stridhan વેચી નાખેલ છે, તેના તમામ પૈસા તેને પરત આપી દેવા. તેનાથી નારાજ થઈને પતિ દ્વારા હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવેલી. હાઈકોર્ટે તેની અપીલ માન્ય રાખેલી. આનાથી નારાજ થઈને પત્ની દ્વારા સુપ્રીમ કોર્ટની અંદર રિવિઝન એટલે કે અપીલ કરવામાં આવેલી. સુપ્રીમ કોર્ટ દ્વારા એવું ચુકાદો આપવામાં આવેલો કે સ્ત્રીનું જે ધન છે, stridhan, તેની ઉપર ફક્ત સ્ત્રીનો અધિકાર હોય છે. સ્ત્રીને લગ્ન પછી અથવા તો લગ્ન પહેલા આવું stridhan મળેલું હોય છે, પતિનો તેના ઉપર કોઈ અધિકાર હોતો નથી. એટલે કે stridhan ઉપર પતિ પત્નીનો સંયુક્ત અધિકાર નથી હોતો, ફક્ત પત્નીનો જ તેના ઉપર અધિકાર હોય છે. જેથી કરીને પતિ દ્વારા જે સ્ત્રીનું ધન, stridhan વેચી નાખવામાં આવેલ છે તેના તમામ પૈસા તેને સ્ત્રીને પરત આપી દેવા, તેવો ચુકાદો તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આપી દેવામાં આવેલ છે. એટલે stridhan ઉપર ફક્ત સ્ત્રીઓનો જ અધિકાર છે, પતિનો તેના ઉપર કોઈ અધિકાર રહેતો નથી. આભાર, નમસ્કાર.